જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી યશોદા ઉત્સંગ લાલી, ગોપીઓના પ્યારા શ્રી રાધાજીના લાડીલા એવં વૈષ્ણવના વાલા શ્રી ઠાકોરજીના ચરણોમાં કોટી કોટી દંડવત પ્રણામ. હવે વાલા વૈષ્ણવો, આજે આપણે શ્રીમદ ભાગવત રહસ્ય સ્કંદ દસમો અને પેજ બસો ઓગણસિત્તેર અને બસો સિત્તેર એ વિશે વાલા વૈષ્ણવ આપણે પુષ્ટિ પ્રસંગ કરીશું. શ્રી ભાગવત ભગવાન કી જય, શ્રી કૃષ્ણ શરણમ. હવે વાલા વૈષ્ણવ, આ દસમો સ્કંદ તો કૃષ્ણની બાળલીલા એટલી બધી તોફાની આનંદમય છે અને એટલી રસદાયક છે કે આપણે રસ પીધા કરીએ પીધા કરીએ છતાં પણ તૃપ્તિ થતી નથી. આમે અલૌકિકમાં તૃપ્તિ ન જ થવી જોઈએ. તો આપણે કૃષ્ણની બાળલીલાને આગળ આગળનો પ્રસંગ જોઈએ કે તે વખતે માતાજી કેવા શોભતા હતા એ પ્રસંગ જોઈએ કે સિદ્ધજી તો વર્ણન કરતા નથી પણ માતાજીના દર્શન કરી રહ્યા છે. જો આપ પણ વાંચન પૂરા મન પોરવીને કરશો તો આપને પણ આ દર્શન તાદર્શ થઈ શકે. એટલે જ્યારે આપણે ભાગવત વાંચતા હોય ત્યારે મન પોરવીને વાંચન કરવું જોઈએ. એવું સુંદર વર્ણન છે. સુખદેવજી વર્ણન કરે છે કે રાજન શ્રવણ કરો, ગોપીએ કનૈયાનું નામ રાખ્યું છે માખણ ચોર. યશોદાને આ ગમે ને, કારણ કે કોઈ પણ મા પોતાના દીકરાને કોઈ ચોર કહે ક્યાંથી ગમે? તો કહે છે મારા લાલાનું નામ તમે માખણ ચોર નામ રાખ્યું છે. યશોદા લાલાને સમજાવે કે તું ઘરનું કેમ નથી ખાતો? કનૈયો જવાબ આપે છે કે હું ઘરનું ખાઉં ને તો ઘરનું ખૂટી જાય, હું તો બહાર કમાઈને ખાઈશ. વિચાર કરો કે સ્વાદ ગોપીના માખણમાં હતો કે ગોપીના પ્રેમમાં હતો? પ્રેમમાં તો વાલા વૈષ્ણવ મીઠાશ છે. કોઈ વસ્તુમાં મીઠાશ નથી એવી વેરી પેંડો આપશે ને તો પણ ભાવશે નહીં. એટલે કે જ્યારે કોઈ પણ વસ્તુમાં મીઠાશ હોય ને ત્યારે જ આરોગ્ય ગમે છે. કોઈ પણ વેરી એટલે દુશ્મન હોય એ પેંડો આપે ને તો પણ ભાવતો નથી, એટલો મીઠો હોવા છતાં. એટલે કે મીઠાશ છે એ પ્રેમમાં છે અને વેરી પેંડો જે આપશે તે ન ભાવે, પરંતુ જો કોઈ બૈરી એટલે કે ગોપી પેંડો આપે તો તે ભાવશે. હવે યશોદાજી વિચાર કરે છે, ઘરનું કામકાજ નોકરો કરે છે એટલે લાલાને મા ઘરનું માખણ ભાવતું નથી, તેથી લાલો બીજાના ઘરનું માખણ ચોરી કરીને ખાય છે. આજે મારે હાથે દધી મંથન કરી અને માખણ તૈયાર કરું અને હું લાલાને મારા હાથે ખવડાવીશ અને હું તૈયાર કરીશ, આમ કનૈયાને ખવડાવીશ એટલે તેને તૃપ્તિ થશે. હવે રામાયણમાં પણ લખ્યું છે કે દશરથ રાજા ચક્રવર્તી રાજા હતા, નોકરીની કોઈ ઓટ નથી, તેમ છતાં કૌશલ્ય જાતે રસોઈ કરતા. આ રસોઈ ઠાકોરજી માટે છે. પાણી બગડે તો વાણી બગડે છે, એટલે વાણી બગડે એટલે વીર્ય બગડે અને વીર્ય બગડે એટલે જીવ બગડે, જીવન બગડે છે. તો અન્નમાંથી વાલા વૈષ્ણવ મન બને છે. જેવું અન્ન એવો ઓટકાર આપણે કહેવાય છે ને ગુજરાતી કહેવત. એટલે જેના ચારિત્ર્યમાં તમને પૂર્ણ વિશ્વાસ નથી તેને તમારા રસોડામાં આવવા દેશો નહીં. પરંતુ આજકાલ તો જમાનો એવો આવી ગયો છે, બહારનું કેટર્સવાળાનું અને અનઅધિકારીનો હાથમાં આપણે ખાઈ લઈએ છીએ અને સગવડીય ધર્મ કે બહાર ગયા હતા તેથી થોડું આવું થયું એવું થોડું પણ આપણે જતું કરીએ છીએ. એટલે કે આપણા રસોડામાં આવવા દેવા નહીં, પરંતુ આપણે ચલાવી લઈએ છીએ. કદાચ રસોડામાં આવે તો તેને અન્નજળને અડકવા પણ દેશો નહીં એમ કહેવામાં આવે છે કે અવૈષ્ણવ આવે તો તેને ન આવવા દેવાય અને જેના ચારિત્ર્યમાં આપણે વિશ્વાસ ન હોય તેને પણ આપણે રસોઈ કરવા ન દેવા જોઈએ. હવે એક સમયે ઘરના નોકરો બીજા કામમાં ગૂંથાયેલા હતા. યશોદામાએ વિચાર કર્યો કે મારે હાથે દધિમંથન કરી, મારા હાથે માખણ તૈયાર કરી લાલાને ખવડાવીશ, તે પછી લાલો બીજાના ઘરનું ખાશે જ નહીં. મીઠાશ એ કોઈ વસ્તુમાં નથી, મીઠાશ તો પ્રેમમાં છે. હવે યશોદાજી આજે પ્રાતઃકાલે ઉઠ્યા છે, સ્નાન કર્યું છે, પીળું વસ્ત્ર પહેર્યું છે. યશોદાજી આજે પોતાના હાથે દધિમંથન કરે છે. એક મોટી ગોળીમાં દહીં રાખ્યું છે. માતાજી જાતે દહીં વલોવી શ્રી કૃષ્ણને માટે માખણ તૈયાર કરે છે. યશોદાજી તો દધિમંથન કરે છે કનૈયા માટે, તેથી દધિમંથન એ પણ એક ભક્તિ છે. તમારો પ્રત્યેક વ્યવહાર ભક્તિમય બનાવી ઘર બનાવવો જોઈએ. એટલે વાલા વૈષ્ણવ, આપણે પણ જ્યારે ઘરમાં કૃષ્ણ માટે માખણ ઉતારતા હોઈએ ત્યારે કૃષ્ણ માખણ ખાવા આવતો રે છે રે, ઘર છે મારું ગોકુલ જેવું ગમશે તને રે, સાથમાં તારા ભેરુડાને લાવતો રે છે રે, ઘર છે મારું ગોકુલ જેવું ગમશે તને રે. એવી રીતના જ્યારે આપણે મલાઈમાંથી આપણે દહીં કરતા હોય છે ત્યારે આ રીતના ભાવ કરી અને કનૈયાને આમંત્રણ આપવું જોઈએ. એટલે આ આપણું દધિમંથન એક જાતની વાલા વૈષ્ણવ ભક્તિ જ ગણાશે. હવે આપણો પ્રત્યેક વ્યવહાર છે એ ભક્તિમય બનાવી દેવો જોઈએ. જો ઘરમાં વાસીદું વાળવું એ પણ એક ભક્તિ જ છે. આજકાલ તો જો કે ઢોર ક્યારેક ખૂબ ઓછા ગામડામાં જ રહ્યા છે, તો પણ જ્યારે છાણ વાસીદું કરો ત્યારે પણ એ એક એને પણ ભક્તિ બનાવી જ દેવું જોઈએ. માનો કે આ ઘર શ્રી ઠાકોરજીનું છે અને ઘરમાં કચરો હશે તો ઠાકોરજી નારાજ થશે. રસોઈ કરવી એ પણ એક ભક્તિ જ છે. રસોઈ કરો ત્યારે ભાવના રાખો કે મારા ઠાકોરજી આરોગવાના છે અને રસોઈ કરતાં કરતાં ભગવાનના ધોળ કીર્તન ગાઓ એટલે આપણો એ કીર્તન ભક્તિ પણ થઈ જશે અને રસોઈમાં પણ સ્વાદ આવશે. અને ઠાકોરજી આરોગવાના છે એવી ભાવના રાખી એટલે રસોઈમાં પણ આપણે ભાવાત્મક બની જઈએ છીએ. હવે આ પ્રશ્નમાં ઘણી બહેનો પૂછે છે કે મહારાજ, અમારું કુટુંબ તો મોટું છે, તેથી આખો દિવસ અમારો તો રસોડામાં જ જાય છે, અમે સેવા કીર્તન તો કરી શકતા નથી. હું કહું છું કે મોટું કુટુંબ હોય, ભાગ્યશાળી હોય એને જ મળે છે. વાલા વૈષ્ણવ, ઘરના સર્વેને ભગવત રૂપ માની તેની સેવા કરો. સંસાર એ તો ગોળી છે અને સંસારના વિષયો તો વાલા વૈષ્ણવ દહીં જેવા છે. હવે વિષયો આરંભમાં તો મધુર લાગે પણ અંતે તેમાં ખટાશ જ ભરેલી છે અને તે છેલ્લે છેલ્લે સંસારના વિષયો છે એ કડવા ઝેર જેવા જ લાગવાના છે. સંસારના વિષયનું વિવેકથી મંથન કરો અને ભક્તિરૂપી એને માખણ મળે છે. હવે સંસારના વિષયરૂપી દહીંનું મંથન કરી તેમાંથી પ્રેમરૂપી જે માખણ નીકળે ને તે પરમાત્માને અર્પણ કરવું જોઈએ. વાલા વૈષ્ણવ, પરમાત્મા પ્રેમ માંગે છે, બીજું કાંઈ નહીં. યશોદા એ પુષ્ટિ ભક્તિનું સ્વરૂપ છે અને યશોદામાના દર્શન કરો તે પછી કૃષ્ણના દર્શન થશે. એટલે યશોદામાને પણ ખૂબ જ આપણે વાલા વૈષ્ણવ યાદ કરવાના છે ભક્તિના સ્વરૂપ તરીકે. યશોદાના દર્શન કરવાના એટલે યશોદા જેવી ભક્તિ કરવાની છે, એટલે ભક્તિમાં યશોદાનું સ્વરૂપ આવી જાય છે.
યશોદા એ શુદ્ધ ભક્તિનું સ્વરૂપ છે અને એવી ભક્તિ ભગવાનને બાંધી શકે છે. તે વખતે માતાજી એવા શોભતા હતા. એટલે કે આવી દ્રઢ ભક્તિ છે એ જ આપને બાંધી શકે, કૃષ્ણને બાંધી શકે. એટલે ભક્તિ હંમેશા યશોદામાં જેવી રાખવી જોઈએ. એટલે કહે છે કે જ્યારે ભગવાનને બાંધી શકે તો એ માતાજી યશોદા મૈયા એવા શોભતા હતા. હવે સુખદેવજી વર્ણન કરતા નથી પણ માતાજીના દર્શન કરી રહ્યા છે. જો વાલા વૈષ્ણવ એ કૃષ્ણની લીલા કેવા બેઠા છે સુખદેવજી, છતાં યશોદામાનું વર્ણન આવતા એ ભક્તિમય બની ગયા છે, એટલે દેવીને નિરખી રહ્યા છે, માતાજીના દર્શન કરી રહ્યા છે. કે સુંદર ભ્રકુટીવાળા યશોદાજી દહીં વલોવતા હતા ત્યારે તેમણે રેશમી રેશમી ચણિયો પહેર્યો હતો અને સૂતરના કંદોરાથી તેને બાંધ્યો હતો. પુત્ર ઉપરના સ્નેહને કારણે સ્તનોમાંથી દૂધની ધારા પણ વહી રહી હતી. તેમનું આખું શરીર આમ તેમ ડોલતું હતું. રવૈયાનું દોરડું ખેંચવાના શ્રમથી હાથ થાકી ગયેલા હતા. એટલે પહેલાંના વખતમાં એ રવૈયાથી વાલા વૈષ્ણવ વધારે છાશ હોય, માખણ હોય, વલોવવા માટે રવૈયો કરવો પડતો. આજે તો બ્લેન્ડરનો જમાનો આવી ગયો છે. તો જ્યારે યશોદામાં રવૈયાથી છાશ કરતા હતા ત્યારે એટલું બધું માખણ હતું કે શ્રમથી તેના હાથ પણ થાકી ગયેલા હતા. હવે હાથના કડા અને કાનના કુંડળો છે એ હલતા હતા અને મુખ પર તો પરસેવાના બિંદુ પર ઝળકી રહ્યા હતા અને આંખોમાંથી તો એકદમ જાણે પરિશ્રમ કર્યા છે તેવો ભાવ દેખાતો હતો. અને એણે જે માથા પર અંબોડો વાર્યો હતો તેમાંથી માલતીના પુષ્પો પણ વાલા વૈષ્ણવ ખરી પડતા હતા. આજે માતાજીની આંખમાં કનૈયો, મુખમાં કનૈયો, મનમાં કનૈયો, હૃદયમાં કનૈયો જ છે. બસ ચારે બાજુ કનૈયો, કનૈયોનો કનૈયો જ છે. મુખથી કૃષ્ણની બાળલીલાનું ઉચ્ચારણ, મનથી કૃષ્ણનું સ્મરણ, પરસેવાથી કપડાં પલળી ગયા હોય તેવી સ્થિતિ શ્રી કૃષ્ણની સેવામાં થઈ થવી જોઈએ. એટલે વાલા વૈષ્ણવ જશોદા મયામાં છે ભક્તિ સ્વરૂપ ગણવામાં આવ્યા છે કે જ્યારે આપણે ઠાકોરજીની સેવા કરીએ ત્યારે સતત આપણું મન છે કૃષ્ણની બાળલીલાનું જ્ઞાન કરતું હોવું જોઈએ, મનથી કૃષ્ણનું સ્મરણ પણ થવું જોઈએ. અને પરસેવાથી જાણે કપડાં પલળી ગયા હોય એટલે અતિ આપણે વિરહ અગ્નિમાં, ભાવાગ્નિમાં, પ્રેમાગ્નિમાં હોય ને વાલા વૈષ્ણવ, ત્યારે આપણું હૃદય થોડું ગરમ થઈ જાય છે અને પસીનો આવવા માંડે છે. જો આવી સ્થિતિ આપણી શ્રી કૃષ્ણની સેવામાં થાય તો વાલા વૈષ્ણવ માનજો કે આપણે શ્રી કૃષ્ણની સેવા સાચા ભાવથી કરીએ છીએ. એટલે ખૂબ જ તન્મય થઈ જવું જોઈએ તો જ શ્રી કૃષ્ણ પાસે આવે છે. તો વાલા વૈષ્ણવ, આ પ્રસંગ મારો અહીંયા પૂરો થાય છે. જય શ્રી કૃષ્ણ. હવે શ્રીમદ ભાગવત રહસ્ય પેજ બસો સિત્તેર અને સ્કંદ દસમાનો આપણે પ્રસંગ જોઈએ. શ્રી કૃષ્ણ શરણમ. તુલસી. હવે તુલસી દળ વગર ઠાકોરજીની સેવા થઈ શકતી જ નથી. લક્ષ્યને ભૂલશો તો તમારો ચોર્યાસી ફેરામાં ફરવું જ પડશે. એવી વાલા વૈષ્ણવ આપણે પુષ્ટિ પ્રસંગ આગળ કરીએ ભાગવતજીનો, કે આ ભક્તિની કથા છે. પૈસા માટે પરસેવો પાડનારા ઘણા છે, પણ પરમાત્મા માટે પરસેવો પાડનારા ઓછા છે. કેટલા? બહુ થોડા, નગણ્ય.
એટલે ઠાકોરજીની સેવામાં પરસેવો પાડો. ઠાકોરજીની સેવા જાતે જ કરો, પરસેવો પાડો મતલબ કે કોઈ નોકરો ચાકરો દ્વારા, બીજા દ્વારા સેવા કરાવો ને બનતા સુધી આપણે હાથે જ આપણી હાથ જાત ઘસીને જ આપણે સેવા કરવી જોઈએ. કે લોકો તો પૈસા માટે શરીર ઘસે, પણ ઠાકોરજી માટે તો ચંદન બીજાને ઘસવા માટે આપે છે. આ શ્લોકમાં ભક્તિના સ્વરૂપનું નિરૂપણ છે. શરીરથી દધિમંથન રૂપ સેવા કર્મ થઈ રહ્યું છે. હૃદયમાં કૃષ્ણ સ્મરણની ધાર ચાલી રહી છે. વાણીમાં બાળચરિત્રના જ્ઞાનનું સંગીત છે. ભક્તિમાં તન, મન અને વચન પોતાના પ્યારાની સેવા સંલગ્ન છે. એટલે કે રેશમી ચણિયો એ પવિત્રતાનું પ્રતીક છે અને ચણિયો દોરીથી કસીને બાંધેલો છે, એટલે કે જીવનમાં આળસ પ્રમેદ નથી, એવું જીવન આપણું હોવું જોઈએ. અને વસ્ત્ર એ વાસનાનું સ્વરૂપ છે. સુતરા વસ્ત્ર કરતાં રેશમી વસ્ત્ર છે એ વધુ મુલાયમ છે. એટલે રેશમી વસ્ત્ર મુલાયમ વાસના, સૂક્ષ્મ વાસના છે. શરીર રજોગુણથી થયું છે અને રજોગુણના આધારે ટકે છે. સૂક્ષ્મ વાસના ન રહે એટલે શરીર ટકતું નથી. બિલકુલ વાસના ન રહે તો શરીર ટકતું જ નથી. બિલકુલ વાસના ન રહે ત્યાં સુધી જીવ ઈશ્વરમાં ભળી જાય છે. એટલે જ્યારે આપણા મનમાં વાસના, કામ, ક્રોધ, લોભ આદિ શત્રુઓ હોય છે ત્યાં સુધી આપણે જીવ છે ઈશ્વરમાં ભળી શકતો નથી. વાસના રહિત જ્યારે આપણું જીવન સંપૂર્ણ બને છે ને વાલા વૈષ્ણવ, ત્યારે જ આપણો જીવ છે ઈશ્વરમાં ભળી જાય છે. સાધારણ માણસની વાસના કરતાં વૈષ્ણવની વાસના દિવ્ય હોય છે. મન પૂર્ણ નિર્વસન નિર્વાસન બને એટલે તે ઈશ્વર સાથે મળી જાય છે. જાતે સુખ ભોગવવાની ઈચ્છા તો બાધક છે, બીજાને સુખી કરવાની ઈચ્છા વાસના બાધક નથી. આવી ઈચ્છા રાખનારો કોઈ દુઃખી થતો નથી. આ મુલાયમ વાસના છે. ભક્તિ માર્ગમાં આવ્યા પછી સુખ ભોગવવાની ઈચ્છા ન રાખો, બીજાને સુખી કરવાની ઈચ્છા રાખો. જેને સુખ ભોગવવાની ઈચ્છા છે તે ઇન્દ્રિયોનો ગુલામ છે. એટલે આપણે સુખ ભોગવીએ એના કરતાં આપણે બીજાને સુખી કરવા હોય એવી એવી ઈચ્છા વાલા વૈષ્ણવ વધારે આપણે રાખવી જોઈએ કે બીજા લોકો કેમ સુખી વધારે થાય. ભાગવત છે સેવામાં શરીરનો કસ કાઢવો અને શરીરમાંથી પસીનો ન નીકળ્યો ત્યાં સુધી સેવા કરો. એટલે કે ઘણા ટાઈમ સુધી સેવા કરવાનું કહે છે કે સેવા કરતાં કરતાં શરીરમાંથી પરસેવો નીકળવો જોઈએ ત્યાં સુધી સેવા કરો. ઠાકોરજીના ઉપયોગમાં પોતાનું શરીર ન આવે તો શરીર નકામું છે. જો વાલા વૈષ્ણવ કે આ માનવરૂપ દેહ વારંવાર મળતો નથી તો તેને ઠાકોરજીની સેવામાં ઉપયોગમાં લો. તુલસી દલ વગર ઠાકોરજીની સેવા થઈ શકતી જ નથી. આ શરીર છે શ્રી કૃષ્ણનું છે અને શ્રી કૃષ્ણ માટે છે. આ શરીર ધર્મનું ક્ષેત્ર છે. ધર્મ ક્ષેત્ર એટલે વિષ્ણુ ક્ષેત્ર. આ શરીર ભોગ ભોગવવા માટે જ નથી. યશોદા શરીરથી સેવા કરે છે, સેવા શરીરથી કરો, પણ મન જો સેવામાં નહીં હોય ને તો આનંદ નહીં મળે. એટલે ઘણીવાર કહે છે ને કે મન તો ચંચળ છે, સેવા કરતા હોય પરંતુ બહાર પણ જતું રહે છે. એટલે જ્યાં સુધી સેવામાં કમ્પ્લીટપણે મન ન હોય ત્યાં સુધી વાલા વૈષ્ણવ આનંદ આવતો નથી. સેવા કરતાં હૃદય પીગળવું જોઈએ, આંખ ભીની થવી જોઈએ. એટલે અતિ વાત્સલ્ય ભાવે અને અતિ સ્નેહ ભાવે આપણે સેવા કરવી જોઈએ અને મનમાં એવું વિચારવું જોઈએ કે હું તો વાલા તારો દાસ છું, મને કાંઈ આવડતું નથી, હું કાંઈ જાણતો નથી અને મારા અનેક દોષો છે, તેના સામે ઠાકોરજી આપ જોશો નહીં, એવી રીતના મનમાં ખૂબ જ ગ્લાની કરવી જોઈએ અને આંખ ભીની થવી જોઈએ. સેવા કરતાં આનંદ મળવો જોઈએ. આવા સદભાવથી સેવા કરનારા આવા સદભાવથી ઓછા છે, એટલે બહુ ઓછા વૈષ્ણવ આટલા વીરતા આતુર થઈને સેવા કરે છે. તો યશોદા સેવા કરે છે, યશોદાનું મન શ્રી કૃષ્ણમાં છે, આંખો શ્રી કૃષ્ણમાં છે. દધિમંથન કરતી વખતે યશોદાજી શ્રી કૃષ્ણ તરફ જોયા કરે છે. શ્રી કૃષ્ણ તરફ નજર રાખે દહીં અને તે દહીં વલોવે છે. યશોદાજીની જેમ તમે પણ કામ કરતાં કરતાં ઠાકોરજીને નિહાળ્યા કરજો. ખાતા પીતા, હરતા ફરતા, ઘરકામ કરતા, ધંધો કરતા ગોપીઓને કનૈયો જ યાદ આવે છે. એટલે આપણે કહે છે ને કે હે પ્રભુ, સુખમાં દુઃખમાં તું મને સદા યાદ આવતો જ રહેજે. તો વ્યવહાર છૂટતો નથી, પરંતુ વ્યવહારને છોડવાની જરૂર પણ નથી. વ્યવહાર કરતાં કરતાં પરમાત્માને યાદ કરો અને લક્ષ્યને ભૂલશો નહીં. બધા જ સંતો કોઈને કોઈ ધંધા કરતા જ હતા, કોઈ બેઠા બેઠા આખો દિવસ કંઈ ભગવાનના ભજન નહોતા કરતા હતા, પરંતુ ધંધાને લક્ષ્યમાં રાખો એ એ કરવો પણ જરૂરી છે. પરંતુ ધંધો કરવો એ ગુનો નથી, પરંતુ તેમાં ભગવાનને ભૂલી જવાય વાલા વૈષ્ણવ મોટામાં મોટો ગુનો છે. એટલે કે ધંધો કહે છે ને કે હું તો એટલો મશગુલ બની ગયો છું કે મને સેવા કરવાનો ટાઈમ નથી, ઠાકોરજી પાસે બેસવાનો ટાઈમ નથી, હવેલીએ જવાનો ટાઈમ નથી. તો આમ ધંધો કરતાં કરતાં ભગવાનને ભૂલી જવાને એ જ ગુનો છે વાલા વૈષ્ણવો. કારણ કે રોજીરોટી માટે ધંધો કરવો તો જરૂરી જ છે, પરંતુ આ જગતમાં કોઈ કેવળ સ્ત્રી માટે જીવે છે, કોઈ કેવળ ધન માટે જીવે છે, તો કોઈ પુત્ર માટે જીવે છે. આ યોગ્ય નથી. પૈસાને બદલે પરમાત્માના સ્વરૂપમાં નજર રાખવાની છે. લક્ષ્યને લક્ષ્યમાં રાખી કરેલો વ્યવહાર એ ભક્તિ છે. વ્યવહાર શુદ્ધ હોય ને તો ભક્તિ આવે છે, પરંતુ લક્ષ્યને ભૂલી જઈ વ્યવહાર કરો તો તે બંધનરૂપ છે. લક્ષ્યને ભૂલશો તો તમારે ચોર્યાસીના ફેરામાં ફરવું પડશે. વ્યવહાર કરતાં આંખ શ્રી કૃષ્ણમાં રાખજો, એટલે તે વ્યવહાર ભક્તિ બને છે. જો વાલા વૈષ્ણવ, વ્યવહારને પણ ભક્તિ બનાવે છે. યશોદા એ પુષ્ટિ ભક્તિ છે. પીળું વસ્ત્ર એ વૈષ્ણવ ભક્તિનું પ્રતીક છે. સંસાર છે ગોળી છે, તેનું મંથન કરી પ્રેમરૂપી નવનીત કાઢવાનું છે. પરમાત્મા તમારી પાસે બીજું કંઈ જ માંગતા નથી, ફક્ત પ્રેમ, પ્રેમ અને પ્રેમ જ વાલા વૈષ્ણવ માંગે છે. યશોદાની જેમ ગૃહ કાર્ય કરતાં કરતાં ઈશ્વરમાં દ્રષ્ટિ અને મુખમાં પ્રભુનું નામ રાખો, એટલે કોઈ પણ વાલા વૈષ્ણવ આપણે કામ કરીએ સતત ભગવાનના કીર્તન ધોળ અને ભગવાનનું સતત આપણે સ્મરણ હોવું જોઈએ. પુષ્ટિ ભક્તિમાં વ્યવહાર અને ભક્તિ જુદા નથી. ભક્તની દરેક વ્યવહાર ભક્તિમય જ બને છે. ભક્ત જે કોઈ કાર્ય કરે છે તે પ્રભુની આજ્ઞા સમજીને જ કરે છે. ઘરનું કામ કરતાં પાંચ દસ મિનિટ થાય એટલે ઠાકોરજીને નિહાળજો વાલા વૈષ્ણવ. જો આ ભાગવતમાં આપણે સુખદેવજી સલાહ આપે છે કે ઘરકામ કરતાં કરતાં થોડી પાંચ દસ મિનિટ જ જાય ને તો પણ ઠાકોરજીના સ્વરૂપને ઘરમાં જ્યારે હોય છે તેને નિહાળ્યા કરજો. વ્યવહાર તો અતિશય શુદ્ધ ન હોય ને ત્યાં સુધી ભક્તિ બરાબર થતી જ નથી. વ્યવહારમાં છળ કપટ ન રાખો.
અને અસત્ય પણ ન રાખો. યશોદા સેવા કરે છે ત્યારે તેની આંખ શ્રી કૃષ્ણ ઉપર છે. શ્રી કૃષ્ણનું સ્મરણ કરતાં માનું હૃદય પીગળ્યું છે, એટલે વક્ષસ્થળનું વસ્ત્ર પણ ભીનું બન્યું છે. એટલે કે સેવામાં એકદમ તલ્લીન થઈ જાવ એટલે જે આ વસ્ત્ર છે એ ભીનું બને છે યશોદામાનું, એટલે કે ટૂંકમાં વાત્સલ્ય ભાવરૂપી હૃદય પીગળ્યું છે. તો વાલા વૈષ્ણવ, આ રીતે યશોદામાં છે કૃષ્ણને દધિમંથન કરી અને પ્રેમની ભક્તિ આપને શીખવાડે છે. તો આ બંને પ્રસંગો મારા પૂરા થાય છે અને આ પ્રસંગ કહેવામાં કંઈ મારી ભૂલ રહી ગઈ તો પુષ્ટિરસની દાસીને ક્ષમા આપશો જી. સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.